तो जात्रा नो फल प्राप्त छे सामूहिकी भक्ति एक जारा कीर्तन कुंजन कोमल कर निज वृत्ति गायक ने झिलवा थी खूले अमूर्त स्वर नि सृष्टि पत्थर माये फूटी नाजुक कूपी डोली क्यों ने ये सुर भी बख्शे दादु कृपा दृष्टि कीर्तन भक्ति बोली दिल दरवाजो खोली चाहो प्यारे गाठो मुने थारू अंतर होली एक वक्त अमेरिका में दादा भगवान सत्संग करता था एक महात्मा ने जबरदस्त असर थी गई સત્સંગ સાંભળતા સાંભળતા એટલી બધી અસર થઈ ગઈ કે એને નક્કી કરી નાખ્યું કે હવે દાદાને છોડવા નથી એટલે દાદાની સાથે રહેવું છે હવે સાથે રહેવાનું એટલે કેવી રીતે રે સાથે દાદા તો બધા અલગ અલગ ઘરે જાય અલગ અલગ બધું થાય એને ક્યાંથી રાખે ક્યાંથી રાખે તો કે આ તો રહેવું નથી અને ઓલો તો ચોંટી પડ્યો હવે હું તમને છોડું હું તમારી સાથે જ રહેવાનો એટલે દાદાએ કીધું ચાલ વાંધો તારે સાથે રહેવું છે પણ અમારાથી તારાથી રહેવા એવું નથી અમે પણ રહી શકીએ ને એટલું તારું પુણ્ય નથી છતાં કે ના દાદા હું તો રહેવાનો જ જીદે ચડ્યો એમ કશો વાંધો ચાલ અસીમ જજેકાર બોલ પંદર વીસ મિનિટ અસીમ જેજેકારો બોલાવ્યા પછી દાદા કહે છે આનંદ થયો તો કે હા દાદા હવે ચાલશે મારી સાથે નહીં રહેતો હા દાદા હવે આનંદ આવી ગયો પતી ગઈ વાત આવી રીતના છોડાયું સાહેબ દાદા ભગવાન એ અસીમ જય જયકારો જાતે સામે બોલાવડાવતા હતા અને કૃપા ઉતારતા હતા એવું એ પ્રત્યક્ષ પ્રમાણ છે યાદ કરતા હાજરા હજુર ભગવાન નાનારા ને સેજા સેજ લાભે આત્મ જ્ઞાન અસીમ જયકાર મચે પ્રત્યક્ષા પ્રમાણ